નમસ્કાર, હું dinesh sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. મારી પાછળ તમે વિધાનસભા જુઓ છો. આમ તો તાજેતરમાં તમે જે વિડીયો જોયા હશે અને તમે ટાઇટલ અને થંબનેલથી તમને ખ્યાલ છે કે હું વિધાનસભામાં કેમ આવ્યો છું. આજે વિધાનસભામાં આવ્યો ત્યારે મેં જોયું છે કે સિદ્ધાર્થ રાંદેરિયા હોય કે પછી મલ્હાર ઠાકર હોય, આ બધા જ કલાકારો આવ્યા છે, પણ vikram thakor ક્યાંય ના જોવા મળ્યા. જેમને અવાજ ઉઠાવ્યો હતો, જેમને આગેવાની લીધી હતી, તો vikram thakor જોવા મળ્યા નથી. તો હું Vikram Thakorને ફોન કરું છું અને હું જાણવાનો પ્રયત્ન કરીશ કે તમે શા માટે આવ્યા નથી. હજુ એક દિવસ એમની જોડે છે, જો એમને આવવું હોય તો આપણે એમને પૂછીએ કે તમે વિધાનસભામાં આવશો કે નહીં, તમને આમંત્રણ મળ્યું છે તો તમે આજે નથી આવે તો કાલે આવશો કે નહીં. આજે 4:30 વાગ્યા છે જ્યારે અમે શૂટ કરી રહ્યા છીએ. વિધાનસભા કદાચ હવે 5 વાગ્યા પછી અહીંયા કાર્યવાહી પૂરી પણ થશે, પણ હજુ vikram thakor દેખાયા નથી. હું પૂછી લઉં. વિક્રમભાઈ, તમે મીડિયાની સામે કહ્યું હતું, તમે તમારા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર કહ્યું હતું કે વિધાનસભામાં જે રીતે કલાકારોને બોલાવવામાં આવ્યા ભૂતકાળમાં, અને ત્યારે ઠાકોર સમાજના કલાકારોને બોલાવ્યા નતા, એ પછી આખો મામલો ગરમાય છે અને વિધાનસભામાં આજે હિતેન કુમારથી લઈ અને સિદ્ધાર્થ રાંદેરિયા એ બધા કલાકારો જોવા મળ્યા.
હાજી. હા હા. હાજી. હમ. હાજી હા.
તમે વિધાનસભામાં આજે જોવા ના મળ્યા, તમને આમંત્રણ નહોતું મળ્યું?
હા. ના, આમંત્રણ મને રવિવારે હિતુભાઈએ મને મેસેજ મૂકેલો હતો. હાલો.
બરાબર બરાબર
હા, ને એને એક બે દિવસ પહેલા વાત બી ફોન ઉપર બી વાત થઈ ગઈ હતી. હું જીમમાં હતો ત્યારે કે ભાઈ આ બધું થયું છે તો થોડું કોઈનાથી ચૂક થઈ ગઈ છે મીડિયેટરથી, ના થવી જોઈએ, ચર્ચા બી થઈ હતી અમારે.
બરાબર બરાબર
પણ એ વખતે કદાચ આ બધું આયોજન એ લોકોએ નહીં કર્યું 26 તારીખ વાળું. ને પછી કદાચ રવિવારે મને મેસેજ મૂક્યો હતો એમણે, મેં કદાચ ફોન કરવાનો બી ટ્રાય કર્યો છે એમણે, પણ મારો ફોન 2 દિવસથી બંધ હતો.
બરાબર બરાબર.
હા, અને કદાચ
તો જી, આજે વિધાનસભામાં તમે નથી જોવા મળ્યા, ઘણા બધા કલાકારો આવ્યા હતા.
હા હા.
આવતીકાલે પણ એ લોકોએ કલાકારોને બોલાવ્યા છે. I think 300 કલાકારોની વાત છે.
હમ હમ.
તો તમે આવતીકાલે આવવાના છો?
હાજી હાજી. ના જી, મેં તો પહેલા બી કીધું તો મીડિયા તમારા ન્યૂઝ દ્વારા બી કીધું ને બીજા મીડિયાના માધ્યમથી બી મેં કીધું કે ભાઈ હું કદાચ હમણાં તો નહીં જઉં, હું કદાચ સીએમ સાહેબને મળવાનું થશે તો મળીશ 2-4 દિવસમાં. અને વાત રહી ખાલી એવું બી આપણા હિતેનભાઈને મેં જોયું તો તમારામાં જ ઇન્ટરવ્યુ હતો, જોયો તો કે ભાઈ વિક્રમભાઈ જે મુદ્દો, તમે જે મુદ્દો ઉઠાવ્યો સારું ઉઠાવ્યો, પણ આમાં સમાજવાદ ના થવો જોઈએ. પણ મેં એકલા ઠાકોર ક્ષત્રિય સમાજ માટે વાત નથી કરી. કદાચ હિતેનભાઈએ મારા નહીં જોયું હોય મારા વિડીયો, કદાચ હા નિવેદન મારા નહીં જોયું હોય, તો મેં મારા એકલા ઠાકોર સમાજ માટેની વાત કરી જ નથી.
ઓકે,
મેં દરેક કલાકાર, દરેક જ્ઞાતિના કલાકારો માટે વાત કરી છે.
બિલકુલ,
એટલે કદાચ તમારા વાત થાય તો હા ભાઈ હિતેનભાઈ જોયું તો એ બી તમે ચર્ચા કરી લેજો.
ચોક્કસ. હું હિતેનભાઈને ઇન્ટરવ્યુની લિંક પણ મોકલીશ.
ખાલી ઠાકોર સમાજની વાત નહોતી.
પણ હિતેનભાઈએ પણ પોતાની નારાજગી વ્યક્ત કરી કે આટલા વર્ષોથી, છેલ્લા ઘણા વર્ષોથી મને પણ આ લોકો સન્માન આપતા નથી.
હાજી હા
એમને પણ મીડિયેટર્સની વાત કરી છે, એમને પણ સબસિડીમાં ચાલતા ઘણા બધી એમને લાગે છે કે ગોલમાલ થઈ રહી છે, એમને પણ શંકા છે.
હાજી હાજી.
તો તમે મુખ્યમંત્રીને મળો ત્યારે તમે આ બધી રજૂઆતો કરવાના છો?
હા હા હા.
રજૂઆત કરીશ આપણા દરેક સમાજને કંઈક સારું, જેમ કે આ કલાકારોની વાત હતી, મુદ્દો મેં ખાલી એક વાત મૂકી, સરકારશ્રીએ મારી વાત માની લીધી ને એમની વાત રાખી મારી વાત. એટલે ખરેખર સરકારશ્રીનો તો ખૂબ ખૂબ આભાર માનવું એટલો ઓછો છે કે મારી એક નાના કલાકારની વાત તમે આ રીતે સાંભળી અને દરેક કલાકારને તમે બોલાવી રહ્યા છો, બોલાવો છો.
બરાબર
એમાં મારો કે મને બોલાવના બોલાવવાનો કોઈ સવાલ હતો જ નહીં.
બરાબર. એટલે તમે અવાજ ઉઠાવ્યો ને કમસે કમ વિધાનસભામાં એના પડઘા પડે ને આટલા કલાકારોને એ લોકોએ બોલાવ્યા, એમનો એ વાતનો તમને સંતોષ છે?
હા, એ મને સંતોષ છે, સવાલ જ નહીં. અને સરકારશ્રીએ વાત સાંભળી એ જ નહીં, અમે એકચ્યુઅલી આમાં જે હતું બધું મીડિયા તંત્ર હતું, સરકારશ્રીને બી ખબર ના હોય બધી વસ્તુની, પણ ટૂંકમાં ચલો હું નિમિત્ત બન્યો એટલે એ મને એનો પ્રિય છે કે ચલો ભાઈ મેં કોઈ વાત રાખીને સરકારશ્રીને આમ મારી વાત એમના કારણે પહોંચી, એ જ મહત્વનું છે મારા માટે.
બરાબર, બિલકુલ બિલકુલ. તો મારો એક સવાલ તમને એ પણ છે કે શંકરભાઈ ચૌધરી આજે બધાને મળ્યા છે, તો તમે શંકરભાઈને મળીને એક રજૂઆત કરી શક્યા હોત કે તમારે મુખ્યમંત્રીને જ મળવું છે.
હા જી, હા જી. ના, શંકરભાઈને બી મળી શકતો હોત ને સીએમ સાહેબને આજે કદાચ મળવાનું મારે એ હતું બી ખરું, પણ પછી 26 તારીખમાં કલાકારોનું બધું આવી ગયું એટલે પછી મળવાનું કદાચ રહી ગયું એમ.
બરાબર.
હું તો આજે પર્સનલ મારે મળવાનું હતું જ એમ,
એટલે આજે મળવા માટે તમને પર્સનલ મળવા માટે ઇન્વિટેશન હતું?
જવાના જ હતા. હા, એટલે જવાનો જ હતો. આપણે અમે અલ્પેશભાઈ ઠાકોરને અમે વાત કરી હતી કે ત્યાં સીએમ ઓફિસે કદાચ ફાઇનલ થવાનું હતું, પણ કદાચ આ હિતુભાઈએ જે બધા કલાકારો બોલાવવા માટેનું જે પેલું કર્યું એટલે કદાચ હા જવાનું મારે કેન્સલ.
બરાબર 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 બરાબર. તો મુખ્યમંત્રીને હજુ મળશો ખરા તમે?
હા, મળીશ, કેમ નહીં, સીએમ સાહેબને મળીશ.
બિલકુલ બિલકુલ. અને પાછો એક વધારે સવાલ કરું છું, જે અંતિમ સવાલ હશે, કે બધું મળ્યા પછી પણ, આ બધું કર્યા પછી પણ એક વાત એવી પણ ચાલી રહી છે કે vikram thakor ચૂંટણી તો લડશે,
હા જી. હા જી, હા જી. એ તમે ભવિષ્યવાણી તમે કરેલી છે એટલે તમે વારે ઘડી પૂછો છો મને.
એટલે આજે નથી આવે એટલે વધારે.
એ ભવિષ્યમાં, અરે અરે મોટા ભાઈ, ભવિષ્યમાં એ તો જયારે થશે ત્યારે થશે. અત્યારે હાલ તો બસ આપણે રાજકારણની બહાર રહીને પણ આપણે સમાજની સેવા કરી શકીએ. જેમ કે આ કલાકારોનો મુદ્દો ઉઠાવ્યો તો કાલે ઉઠીને મને કોઈ એવું કોઈ બીજા કોઈ સમાજના કે દરેક સમાજનો કોઈ એવી વાત આવશે કે જે મારે સરકાર સમક્ષ રજૂ કરવી છે, તો એવી વાત એવું કોઈ મુદ્દો પણ ઉઠાવીશ ને હું સરકાર સામે રજૂઆત કરીશ કે ભાઈ સરકારશ્રી આ જો ને થઈ શકતું તો તમે કરો એમ.
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે હું સમજુ ત્યાં સુધી રાજકારણમાં હોઈએ કે ના હોઈએ, પણ બહાર રહીને પણ
હા, સમાજની સેવા.
વિધાનસભામાં આવી કલાકાર તરીકે સન્માન મેળવવું અને મૂક પ્રેક્ષક બની જવું જયારે સમાજના મુદ્દા આવે, એના કરતા તમે એવું માનો છો કે એ વખતે મૂક પ્રેક્ષક તમે નહીં બનો, પણ તમે મુદ્દા ઉઠાવશો, બરાબર ને સરકાર સામે?
હા હા, જેને બીજી એક વસ્તુ દિનેશભાઈ, આમાં શું છે, જો હું અત્યારે કદાચ જવું બી ખરો તો લોકોને કેવું લાગશે કે જો એનું સન્માન કરાવવું હતું એટલે આ બધો મુદ્દો ઉઠાવ્યો હતો, સમજ્યા તમે?
જી, બરાબર.
લોકોને એવું લાગશે પહેલી વસ્તુ.
જી,
અને અને મેં પહેલા જ બી કીધેલું છે કે ભાઈ મેં મારા માટે આ કર્યું જ નથી.
બરાબર.
અને અત્યારે હું જોઉં તો પછી લોકોને એવું લાગ્યું કે ભાઈ આ તો ભાઈ જો એનો મુદ્દો ઉઠાવ્યો એના માટે ઉઠાવ્યો તો અત્યારે જઈને બેસી ગયો ત્યાં, સમજે તમે? તો એ મારે નથી કરવું.
બિલકુલ.
હું સીએમ સાહેબને મળીશ, બરાબર. મારું સન્માન તો ભાઈ બધા કરે જ છે, મારું સન્માન બધા મને ભાજપ સરકારમાં બી ઘણા બધા નેતાઓ છે, ભાજપ સરકાર આખી મને સારી રીતે ઓળખે છે અને મને પ્રેમ કરે છે.
બરાબર
એ રીતે બીજા કોંગ્રેસ હોય કે કોઈ પણ હોય, બધા એ સાથે સારો સંબંધ છે.
બરાબર
અને આપણે કોઈનો વિરોધ કર્યો જ નતો, આપણે તો ખાલી આ દુઃખ વ્યક્ત કર્યું છે.
બરાબર બરાબર. એટલે સરકાર કોઈ પણ પક્ષની હોય પણ એક vikram thakor એક નાગરિક તરીકે ગુજરાતના અને કલાકાર તરીકેની એક જે લોકપ્રિયતા છે અને એક સમાજની જવાબદારી સમજીને તમે જરૂર લાગે ત્યારે કોઈ પણ મુદ્દામાં તમે અવાજ ઉઠાવશો, બરાબર ને?
હાજી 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 હાજી.
બિલકુલ બિલકુલ. Thank you Vikrambhai, thank you very much.
Welcome sir, welcome.
Vikram Thakor સાથેની ટેલિફોનિક વાતચીત તમે પણ સાંભળી છે. એમની વાતચીતના અંતે એવું લાગે છે કે તેઓ વિધાનસભા આવવાના મૂડમાં નથી, એમનો મૂડ જુદો છે. અને એમને વારંવાર એવું પણ કહ્યું છે કે દિનેશભાઈ, તમારી ભવિષ્યવાણી સાચી પડશે એવું પણ બને, તેઓ ખુલીને બોલતા નથી, પણ મને લાગે છે કે કદાચ મારી ભવિષ્યવાણી સાચી પડે, કારણ કે vikram thakor જે રીતે આખો મુદ્દો હેન્ડલ કરી રહ્યા છે, તો મને લાગે છે કે એ નહીં આવીને બે દિવસ જે રીતે કલાકારોને બોલાવ્યા તો એમની વાત ઉપરથી એવું લાગે છે કે હું આવીશ પણ એક સમય જોઈને આવીશ. તો જોઈએ કે મુખ્યમંત્રી એમને ક્યારે બોલાવે છે અને મુખ્યમંત્રીને મળે ત્યારે શું રજૂઆત કરશે અને પછી ભવિષ્યમાં એ કદાચ મારી ભવિષ્યવાણી સાચી પાડીને વિધાનસભામાં આવશે કે નહીં એ તો હવે ભવિષ્યની વાત છે. પણ હાલ તો એવું લાગે છે કે રાજકીય ગતિવિધિઓ તેજ થવાની છે, જે રીતે vikram thakorની ગેરહાજરી છે આ એક સમાચાર છે. પણ જ્યારે vikram thakor ગેરહાજર છે ત્યારે મને લાગે છે કે રાજકીય પક્ષો સક્રિય થવાના છે અને પોતાની પડખે કરવાનો પ્રયત્ન કરશે અને ભવિષ્યમાં ધારાસભ્ય બનાવીને vikram thakorને વિધાનસભામાં લાવવાનો પ્રયત્ન કરશે. આ ભવિષ્યવાણી છે. એક પત્રકાર તરીકે હું એનાલિસિસ કરી શકું, હું દાવો નથી કરતો, પણ આટલું પત્રકારત્વ કર્યા પછી એવું લાગે છે રાજનેતાઓ પણ ટૂંકા પડે એ પ્રકારે વિક્રમભાઈ એક એક પગલું ભરી રહ્યા છે. આપણા વીડિયો તમને પસંદ હોય તો લાઈક કરો છો તમે એને શેર પણ કરો છો, કેટલાક કિસ્સામાં તમે પ્રેમ કરો છો, તમે કોમેન્ટ્સમાં લખો છો, પણ સબસ્ક્રાઈબ કરતા નથી. તો આપણો એક ટાર્ગેટ છે કે આપણે બહુ ઝડપથી 1 મિલિયન સબસ્ક્રાઈબરનું જે એક એચિવમેન્ટ છે એને પાર કરવું છે. તો તમે જો ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો આપણે ઝડપથી 1 મિલિયનનો પરિવાર બનીશું.